હા, મારું રોયલ ફની બોય હા.
એ થારીમાં પેડો અંબાજી હેડો, અંબાજી દૂર છે જાના જરૂર છે, જય જય અંબે બોલ મારી અંબે. નાચતા ને નાચતા અરે કૂદતા ને કૂદતા પોર તો અંબાજી જેલા તે કોઈ મજા આઈ, કોઈ મજા આઈ ને જબરી મજા આઈ. અને તમે જોવો તો કોઈ શંખ કોઈ શંખ અને ખાવાની મજા. પોર તો મારા શું કર્યું ખબર છે? આ પેલા અમારા રાજ્યો ને શહેજો ને આ ઠેલામાં નકરા પેલા સફર છે ને બધું ભર્યું, તે મારે તો આ ઠેલા ને શેણો બેઠો તોડી નાખી. તે અત્યારે જો તો કન બજારમાં તો શેણ હોશ કરાઈ કે હોશ કામમાં હોશ નહીં, એડવાન્સમાં હોશ ના કરાવ્યો તો પાછું બીજો ઠેલો કોનો લે આવો. એટલે અંબાજી તો જવાની બહુ મજા આવે છે ભાઈ. ભાઈ હા ડોમા, અલે અંબાજી જવાનું છે ત્યાં ઠેલો હોશ કરી આવ્યો, જો શેણો તૂટી જઈ હતી.
અલ્યા ભાઈ, શું જાય કે શું જાય ભાઈ? પણ તાર તારે શું કામ ઓને ઓને ઠેલાનું કામ તારે?
અલે અંબાજી જવાનું છે,
તને નામ ભાઈ જાણ
આમાં એડવાન્સ હોશ.
મઉ મને લઈ જાઓ ગાત.
હા અલે પણ મારા અંગાથી પણ તું ખોવાઈ ગયો તો.
હા તો એમ હું તો મોટો થયો.
અને તું જો ને કોઈ મજા કોઈ મજા નકરી વસ્તી ને કોઈ શેંગ ને ખાવાની તો કોઈ માથાકૂટ જ નહીં.
હા, તો કેમ હોય ના કેમ તો હોય ઘા કેમ હોય
ઘણા કેમ ઓવ સફરજન બફર કોઈ બી વસ્તુ કોઈ તકલીફ જ ના પડે.
બરાબર છે.
તારા આબુ છે તું હજુ તૈયાર થા.
ઓહો, પણ હારું માં પણ નહીં
હું નહીં
પૈસા નહીં, પૈસા
પૈસા તો લાંબા જ પડે કે.
બે નહીં તું થી મારા ભાઈબંધ થાય.
અલે પણ અમે અમારું કરીને આવ્યા હોય કમ સે કમ તો બે હજાર રૂપિયા જોઉં.
ભલે પણ તો
કદાચ તું ખોવાઈ ગયો. હા ખોવાઈ ગયો તો તું શું કરું પૈસા ના હોય તો?
પણ તો આગળ નહીં, આ પેલો માઇક નહીં, માઇક બોલવાનું ચાલે.
હા કડો હમણાંજી ખોવાના છે તે અમુક જગ્યાએ હાજર થાય.
હા, ઓવો હવ
અલ્યા પણ કદાચ તું ઈકણે ના હોય તો હું તો શું ખોરું? અને આબુ તો તૈયાર થા, મજા આવે છે.
હા
પોર તો જબ્બર મજા આવી જઈ હતી.
ખબર છે.
અમે તો હેડેમાં ચાર વાગે એડવાન્સ હાઈવે પર પહોંચી જવાનું છે, પછી શેંગમાં જ્યાં કપ જે જે એમ બેમ બોલ મારી એમ બે.
પણ હા, માં પણ નહીં હાલી, પૈસા નહીં તું આંકા પૈસા તો
અલ્યા તું સોનમોન એક વાર તો હેડ, તું એક વાર હેડ, જબડી મજા આવશે, જબડી મજા આવશે. આમ તો તો ખુશ ખુશ જિંદગીમાં એમ જ તે કઈ સારું.
ખબર છે.
હા તાણ હા જો બસ શેંગ વાગતા વાગતા સોપડે છે જો જે જે એમ બે બોલ મારી એમ બે.
ઓ ખબર છે. તો તો આગળ બોલાઈ જાય. ઓવો ઓવો કેમ બોલી કેમ બોલી છે તે હાલ શું અડે તે?
હા હા વે પર હું અમુક ઘેર જઈને તૈયાર કરું ને હું આ ઠેલો તો કરી આવ્યો, ઠેલો તૂટી હતી કે એને ખાઈ આવ્યો.
ઓવો હું ખાઈ ગમે ના ખાઈ.
અમે લુગડો બુગડો કમ્પ્લીટ દુકા રે તું હવે.
કેટલા આવે પૈસા લે?
હા અરે એક ચણા દસ રૂપિયા.
કેટલા આવે પૈસા? હા, માથા હાથા છેડો ફાટી ગયો છે.
હા એ તો આગળ વધારી નાખશે.
તને તો તો હા આગળ
એટલે મારા પેલો સેજો રાજ્યને ખરા ને સફર છે અને બધું શરૂ કેરમ બેરો પડેલો છે તે શેનો તોડી નાખ ખોલે એમ ખોલે એમ.
ઓવા માં તો અહીંયા પોર ફાટી ગયો થયેલો.
એ તો તું તૈયાર થા અને ગમે તે કઈ તૈયાર થઈ જાય પાછો, કદી જિંદગીમાં તું જો નહીં હોય ને તો આખર આવે ને બહુ મજા આવશે પાછી.
હે તો મોટા ઘેર આવે. હા હે તો મોટા પાછો ઘેર આવતા મોટા કર્યું પેક કર્યો થયો બેલો કમ્પ્લીટ.
હા, જબ્બર મજા આવે. તું હેડ સોનો મનો.
હાય, ના ના, જ્યાંથી ને જ્યાંથી આખા ગામમાંથી મહેમાન લઈને આવશી. કોક બહારનું આવે ને તોય આપણા ઘેર ચા પીવા લઈને આવશી. આખો દાડો કેટલું કોમ કરવાનું મારે? ના ના, સાનજ વાહન વધારે થોઈશું. ખેતરમાં જવું છે સાલ લેવા તો આયા કેટલા રહ્યા છે કે ગામમાં મહેમાનોને મિલવા ગયા છે, કલાકના મહેમાનોને મિલવા ગયા છે. હરોમ એક રકાબી બેઠી નહીં રહેતી કાયમ માટે. કોમમાંથી પાલતો ના હોય અને શોયથી શોયથી ઉપાડીને લાવશી.
હેડો ઈ પાસે પાલ્યો કે ના પાલ્યો?
પાયલી
હા તે હેડો ખટકો રાખો. હેડો હેતરમાં.
મેલી ના?
હા એનો મેલીને આવ્યો, મેલીને આવ્યો.
હા,
વળી પેલા પકલાની રિક્ષા હતી, મુકો ભાઈ આ સ્ટેશન જે લેતો હતા ને એથી પછી એસટી બેસટી મળી જાય વળી.
જ્યાંથી ત્યાંથી ઉપાડીને લાવો છો. ઘર ખબર તો છે કે ઘરમાં કોમ પલાતું નહીં, ડોશી એક તો એકલા હાથે કેટલું કરે, એવી નહીં બુદ્ધિ પોકતી. હવે
હા બહાર બહાર કહી દો.
ગહી નાખ્યો.
અને પેલો છોકરો તો જ્યો
શી કરે ગામમાં જો ખબર છે તમારી જેમ રખડે. ના ના, જ્યાંથી ને ત્યાંથી નાટક કરીને આવું એટલે. લા
હવે આ તો પેલા ઈંડા બેંડા નેદી દઈએ.
શું જોતો લે તું?
હા હોય ના હું તો જોતો હોય ગલ્લો જોતો એમને.
શું જોતો? શા
હેડા
બસ તું એ તારા બાપાને પઠેમ રખડ રખડ કર, કશું કોમ ધંધો બંધો કરવો નહીં.
હું શું રખડું છું તે મારું કોઈ છે? આ બધું કોણ કરે છે?
એમને મહેમાનને ઉપાડીને લાવો છો.
ઘરનું કામકાજ કોણ કરે છે બધું?
એ તો હું શું તે થાય છે ઘરનું કોમે, ને કે તમે કોઈ એકલા કરો એમ નહીં.
હા
હું જે દાળ જતી રહે ને એ દાડા ખબર પડશે, રોયે દાડા નહીં જોય.
હા પેલું પેલું ફોટીયું દાંતેરું બધું તૈયાર કરો અને આ છોકરા પાવરો લઈ લે. હેડ એ તમે પેલા ઈંડા ખોલવા છે એટલા
અને આ શું મને ઠેલો કાઢ્યો છે અત્યારે?
બાપા હું કહું ખબર રૂપિયા જો આ ઠેલો ફોન થઈને આવું ઠેલો અંદર
જોઈ નહીં મારા પાસે પૈસા, તું જાજે હોય
એ માનજો હતો તો આપા સીલી પયા વીસ રૂપિયા વીસ પયા વીસ રૂપિયા આ ઠેલો ફોન દા જવું ફાટી ગયો
હા, શું કરવા તારા તે ઠેલો હું કાં અંધાવો છો?
છે. મેળામ જવાનું છે પલ્લવી નિયાતી મેળો નહીં આવતો.
તું તાર જા.
એટલે મેળામ જાવું છે તારા?
ઓવા તા ઓવા હેતો તો આમાં બે કે તમારા બપોર જવાનું છે
અંબાજી એટલું જ હોય છે એમ? તું કશું કોમ ધંધો છે? ના ના, હવારો ને નીકળી ગયો છે. કશું કોમ ધંધો કરવો નહીં, બસ ટીચાવું છે, મેળામાં ને બેડામાં ફરવું છે.
બાપા. શું ખબર આમાં આમાં શું કીધું? બે બે હા બે જગ્યા ખાઈ આલો, બે જગ્યા લો મેં આમ જવું તો અંબાજી
મારા પાસે પૈસા નહીં, મારા પાસે પૈસા નહીં. એ જે
કમાઈ બમાઈ લઈને જો, બે હજાર રૂપિયા ના ના, કમાવું કશું હોય નહીં, મજૂરો કરવો નહીં, બસ બે હજાર રૂપિયા લાય, બે હજાર રૂપિયા લાય. શાથી લાઈન પૂરું કરવાનું ઘરમાં?
મને કે કહો બાપાને બે આલી બે હજાર આલી
હમણાં પાંચસો રૂપિયાનું અટાઈનું લાવી જેમ તેમ જેમ તેમ કરી.
પેલું તું ફોટિયું દાંતેડું તૈયાર કરો ના વાદે બખારો નહીં કરવો.
મેમ તો પણ
હજી આપણે હેતા મેં જ ને
બાબા લાવો
આગળ પેલું ધોતી તું કાઢી નાખે. નહીં મારા પાસે પૈસા પૈસા આખો દારો ઘેર ટીસા આવું છે.
એ મારા મારા ભાઈ બધા મેમ
કાલ કીધું લ્યા કે પેલું કપા પઈ દે છે ને પાવા નતો ગયો તાને.
જોતો
શું જોતો?
આખો દારો મોટર કુવામાં પાણી નતું તો આખો દારો ચાલુ રહી મોટર.
તે નહીં આવો મને તમે
હું કહું પઈ દે છે ડોશી યાર તું
અને હવે પૈણ્યો પૈણ્યો, ના ના, નોકરો ધંધો કર. કોઈ કોઈ હંમેશા જો કમીને ખવડાવશું?
હેડ તું આય.
ના ના, શું જવાનું નહીં,
જવું અંબાજી, જવું અંબાજી, મેમ જવું અંબાજી.
રૂપિયો મળશે નહીં, જવો જા હાલ ઉપર. ના ના, નોકરો ધંધો કરવો નહીં ને અંબાજો જઉં છું.
તો મન તો પાણી કરું ગમો ગમો નહીં પડે પૈસા બે હજાર રૂપિયા
અંબાજી જવાની ના નહીં, પણ પૈસા હોય તો જવાય. બુદ્ધિ છે પગતી નહીં.
તે પણ લાગે હોય તો હું આદી આવ્યો પાછા લે કોમો છે.
અલે હેડ લે નવા દે બખાડા કાકા હેડ.
હારું જો મેં નહીં આવા. હા તો પૈસા નહીં પાન તાન બાપા ના લ્યા. હારું કોક પાન કહો પડે મારો ગમો તા દે તાન કો પણ માગી લાવું પણ જવું અંબાજી તો જવું છે મેળામાં ના ચાલો મળી જાય. એ બોલ મારી અંબે જય જય અંબે જય અંબે. જવું અંબા રાજો તાન ગમો તો કરતો તાન પૈસા તો લાવી દે હજી પૈસા તાન હું કોનો વેતો કઈ નાખું પણ લાવું ખરા પૈસા. અરે આ મુકા મા ભાઈ
બોલ બાબા.
હું કે હું કઈ કે
કોઈ ને લે, હાલ આ હેતરમાં જઈને આવ્યો.
એ તમ જતો બરાબર બરાબર.
ઓવે. હા, મારા બાપોને લે બહાર ગયા છે ને તે બધું હેતરનું કામ કરવાનું હોય છે એટલા વાળું.
તો બહાર જાય ચોકન જાય તાર બાપણ.
તાણ રણુ જાય છે.
હમ બરાબર બરાબર.
તાણ બોલ શું હેડ્યો?
તે હવે તો ચાંથી પાછા આપશી.
એ રે રે હજી તો અઠવાડિયું દસ દાડા જેવું લાગશે.
હું કામ કહું ભાઈ મને એક કોમ કરી કે પ્યા પ્યા કે કઈ નહીં કરી કે
હા હો કે થાય એવું જ કરે બોલ.
હાજુ કે
સાચે થાય એવું તો કરે.
બે હજાર બે લેવા હતા બોલ. બે હજાર બે પડ્યા તા પૈસા જોઈ પૈસા બે હજાર.
બે હજાર રૂપિયા હોત તો હું આટલી વાર હોય હોત.
હમ
બે હજાર રૂપિયા હોત તો હોય કણ હોત.
લાયક ચોકથી હરી લે ચોક પડે તા પા
ના લે પૈસા હોત તો હું જોતું કે અત્યારે હું એક કોંગ્રેસ હેડ આપણે હેતરમાં જઈને આવીએ.
એ તો નહીં. અરે મારે હારું જવું છે મેં આમ જવું છે યાર.
શું
બદાવલી પૂનમ પૂનમ ને પૂનમ એ
ઓહો બરોબર બરોબર બરોબર. પણ પૈસા નહીં લે ડોમાં, પૈસા નહીં.
હા તું હા ન્યાય ખબર હોય હું તો તું ના પાડી દે.
અને અત્યારે મારે આ અરે નહીં લે, જોઈ લે લે જોઈ લે.
ગીતો બતા ગીતો બતા પાકી બાકી બધા બાકી
નહીં નહીં લે, પાકીટ સદ નહીં.
તું બોલ તો બહુ નહીં પાવ
અરે નહીં તોડી જોકી નહીં હોય તો જોતું જ કે
નહીં યાર.
પૈસા નહીં હારું તાન.
લે હેડ આપવો ખેતરમાં.
એ તો નેબુ ભાઈ યાર.
લે સારો અડવા જવું છે.
ના તું સારા દે હારું ગમો તો હારું મેં જ નહીં આવ્યો, પૈસા મેં નહીં પડ્યો. ના તો મારા હારીમ ડાલે તારે મારા હારું આપશે પૈસા તો કઈ ચાલે તો કઈ મેં થઈ જાય કંપની આવી જાઓ.
ચોક ચોક મારો બેટો ચોક ચોક ફૂલ આવ્યો છું, પણ ઘરની એક શેક બેઠી નહીં, એકે શેક રમશર બેઠી નહીં. આ વળી રોજ ડુંગળી બટાકો ખાવો એના કરતી કીધું ગાર વાયો તે થોડો પાંચસો ગ્રામ જેવો લઈ જવું, તે બપોરે કીધું શાક તો થાય, પણ કોઈ શાર આવ્યો નહીં. લ્યો મારા બેટાને ગોમમાં ગયો તો તે ચોળીનો એ ભાવ એટલો બધો, ફુલેવર લેવા જઈએ તો ફુલેવરનો એ ભાવ પચાસ રૂપિયાનું પાંચસો સો રૂપિયા કિલો. ગમે તે શાકભાજી લ્યો સો રૂપિયા કિલો. આમાં શાકભાજી રોજ હું ખાવું? ઘર આગળ પેલું કાલેંગડાનો વેલો વાયો હતો એ તો મારા બેટી વસ્તી રહેવા જ નહીં દેતી. આવતન જત ચાંદની પોટલીઓ લઈને આવતન જત વેણીને બધું ખાઈએ જ જાય છે. બસ યુવાના ઘેર તો વાબુ ના હોય અને આપણા ઘેર વાયું એટલે બધું પટાઈ દે.
સોમલો અંબાજીના મેરે ઓટો હાલ્યો રે, સોમલો રંગ રંગ રસિયો.
રાવતાભાઈ અંબાજી હેડે કો?
અલ્યા હું કરો છો ગારમાં? ગાર ખાઈ જા.
અલ્યા જોવા કે ગારની એક હેગ નહીં આવી ગયો.
અલ્યા પણ સોથી આવા ધોકા વરસાદ આયા કરે છે, પછી હેક સોથી બે હવા પૈસા ભાઈ.
અલ્યા પણ હું કીધું ગાર કીધું ઉનાળામાં થોડો થાય દાબીને તે પણ શું થાય જોજો, હમુરદી એક શેક બેઠી નહીં, આ ખાલી ફૂલ જ આવ્યો.
આ જો આમાં પેલા મઘામાં પાણી સારું પડ્યું હતું એટલે થોડો મોટો થયો, અને પૂર્વા વર્ષે છે તે પિક્ચર અમુક ગારનું બધાનું પૂરું કરશે.
પૂરવા વર્ષે એટલે બધું પૂરું કરી નાખ્યું.
અને હું શું કહું છું, રાતે અમે જતા આ આ વસ્તી કેટલી જાય તમે જોવો તો અંબાજી તાણ હું તો શેઠ જોતા સુધી જતો, રિક્ષામાં લઈ રિક્ષા લઈ જતા તે ખમણ ખાધું, અભરત ખરા ખમણ ખાધું, ગોટા ખાધા, જલેબી ખાધી, કોઈ મજા આવી.
હા હાઈવે ઉપર ગયા તા? ના હોય. કોણ કોણ ગયા તા? ઓહો
અને કોઈ કેમ બોધ્યા છે, કોઈ કેમ બોધ્યા છે, ઘણી સેવા કરી છે લોકોની.
ના હોય. સેવા તો થાય, મારે જવું છે પણ મેળાવા તો આજ રાતે કો તો કાલ જવું, ટાઈમ જ નહીં મળતો, કેવી રીતે જવું?
તાણ આપે તો બારસ નું હેડ, બારસ નું હેડે પુણ્યમ પહોંચશે કે
ના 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 હેડીને તો નહીં જવું.
એવું
સારું કરજો અંબેમાં, જય અંબેમાં. કેટલું હું દહ વર હેડ્યું અંબાજી તો, પણ મારે હું આમાં ઊંઘ તો જવાય એવું નહીં, કારણ કે મારા છોકરો ને છોકરાને બાયડીને બધો જવાનો છું.
કેમ એવું છે ને તો મેં ના આવે.
ઓહો એટલે મારા હરખાઈ ના આવે કે મારે ઘેર રહેવું પડે કે, એટલે કે સંગ જોવા તો જવાનો, રાતી મેળાવા તો જવાનો, કો તો કાલ જઈ.
એ શેંગ જોવા જવાય કે તાણ
તમે કોણ કોણ જ્યાં તા?
મૂન પેલા અમારા બાબુભાઈ ખરા કે એ બાબુભાઈ બે જતા,
ઓહો ઓહો બે જણા જ્યાં તા. તે રાતી જો કદાચ જવાનું થાય તો હું હમાસાર મોકલાવું તમને, તે તમે આવજો.
કશું હતું નહીં.
હો હું આ શેગો જોવા આવ્યો તો મુકું થોડી ગારની શેગો બેઠી હોય તે ઘેર લઈ જો, કીધું થોડું શાક થાય કે. અને ગામમાં શાકભાજીનો ભાવ કેટલો છે, ચોળી પચાસ રૂપિયાની અઢીસો, શું લેવાનું
ફૂલ આવ્યું છે છોકરો. ઓ પણ મેં પેલો છોકરો ગાન દૂધની વેલા વાયા હતા, પેલું આ વરસાદ આ પૂરો આવ્યા તે બધું શાક બળી ગયું. તો જોવા તો આમ શું કરો કે શાકભાજી ના તો અઢીસો ના ચાલીસ ચાલીસ ત્રીસ ત્રીસ રૂપિયા શું ખાવાનું?
તારે શું કરે લે. એટલે આ મારે ઘેર કાલેંગડો વાયો છું, બે વેલા છું કાલેંગડો ના, પણ મારા બેટાની વસ્તી મિલતી જ નહીં.
હમ હમ
હું આગો પાછો હોય ને એટલે ઈકનથી ચારની પોટલીઓ લઈને જાય એટલે વેણીને જતી રહે.
હમ આમ શું કહેવાનું કોઈને?
હવે કોઈને કહેવાય આપણે તાણ? અને યુવાના કોકના કોકના એ આપણે શાકભાજી લેવા જઈએ ને એટલે ફટ લઈને ના પાડશે કે અમારી લેવા આવશે જ નહીં.
શાકભાજીમાં ખોટો ડખો ના કરાય, એ વાત સાચી.
આપણા એકન તો આપણે તો જાણે એમ ધર્માતું હોય ને એવી રીતે લઈ જોઈએ.
તા અને કહેવામાં કોઈ મજા નહીં, ખોટી ઝઘડા કરીને શું લેવાનું?
ઝઘડા હું તો કહું જીવનમાં ભગવાનને અવતાર આલ્યો છે, મનુષ્ય અવતાર, તો ઝઘડા કરાય જ નહીં.
હા
જેને ખાવું હોય ખાય, ના ખાવું હોય ખાય, પણ પોતાને સમજણ પડવી જોવે.
ખાય કોઈ નહીં. હમ
હવે તમે છો તમને સમજણ પડવી જોવે કે મારા પૈસા ભાઈના એકનથી લેવાય કે ના લેવાય.
એવી સમજણ નહીં પડતી કે ભાઈ ઓય એવાના માટે બનાવ્યું છે, વાયુ છે, પણ આપણે કોઈને ચોરી ના કરાય.
તાને પછી આ જોજો, મારે તો અમે શીખર શેગો સાણા આવશે.
આવશે આવશે અમે આવશે. આ ભાદરો બેઠો કે એટલે અમુક ફૂટશે છે.
હોવા હમ લેડો તે ઘેર નહીં આબુ, સાપોણી કરીએ
ના ના, હું ત્યાં પેલું કપા જોઈ આવું. છોકરો કહેતો હતો કે પપ્પા કપાને કેરીઓને કોચકી ઝેરી જાય છે, તો દવા માફક આવે ને તો વડનગર જઈને પત્તોને લઈ જાઉં, તું કોઈક દવા લેતા આવું કે
એવું છે. હા બરાબર બરાબર. ના ના દવા બવા ટ્રીટમેન્ટ હારી આલો એટલે કમ્પ્લીટ કપા રેડી થઈ જાય.
તાણ ખર્ચો કેટલો કર્યો તો તી તો મજૂર કર્યો હતો તાણ સો ઓછા હાથ વીઘા કપાસ તાણ
ઓહો હો, હા એટલે જ ને, એટલે બરાબર ટ્રીટમેન્ટ હારી આવે એટલે પાછું દિવાળી ભાવ આવશે કપાનો હારો.
હાડા વાય દિવાળી પૈસા દિવાળી કરતા ફાવે કે
કે મારે ઘેર ડુંગળી પડી હતી, તને ડુંગળીનું નીરનું શાક બનાવીએ તાર.
ના. આમાં હાથ પછી વહુને પેલું તુરિયો લાવ્યો હતો એ તુરિયોનું બનાવ્યું છે.
હોવા હમ લેડો.
સારું તો પૈસા ભાઈ એ સારું.
હા હું એ જઉં તાર.
અને જવું રાતે જવું સમાચાર આલજે મને.
હાર હું સમાચાર મોકલાવું તમને, ચિંતા ના કરતા, હું સમાચાર મોકલાવું.
એ હારે એ હારું હો, એ હારું હારું.
અને ગાર્ડનું તો મારા બેટાનું એક કે શેક બેઠી નહીં, આખું ખેતર ફરી વળ્યો પણ તો શેકો જાય નહીં. આ ફૂલ આયા હોય તેમાં હેઠ ભાદરવા ચેરી આવશે ગુ, ડુંગળી પડી હતી ના હોય તો બે ત્રણ મળતો નથી, બનાવીએ ઘેર.
હા, હવે પોકી હો. હા, ભૈયા ભાઈ માં કોઈ છે પાછી તારે જબ્બર બેઠો મેલો છે. અલ્યા મારે હા તો ગરબા છે હારું. હા હા, નક્કી. હા, શોખ બાબા શોખ જ્યાં લાગે છે ના એ તો મેં જ્યાં કોઈ ગમો જ આ તો બધું બધું લે મળે શાકભાજી બાજી કોઈ નહીં બી એવું શું હોય શાંતિ તાર. અને ભાવ પૈસા તો ભાવ લઈને જ જવું છે. સારું કોક બોનું કાઢવું પડશે મારું. હા હા, કોક બોનું કરું પાન કરું પછી કોક મળી તાર.
પૈસા પૈસા લેવા પૈસા.
લે જમાઈ આવો
ઓ હા,
આવો.
વાહ વાહ, હાલ બે મજા આવ્યો.
સણા હાલ આયા તા? હા, હું એ આ ખેતરમાં ગયો તો, પેલું ગાર જોવા ગયો તું, એ કીધું જઈને આવ્યો અને બધો જ્યાં શું કહો તમે આવું ને બધો જ્યાં શું ચાલ લેવા.
વાહ વાહ વાહ, જોઈને આવ્યા.
બે હું ઉભા ગોદડું લાવું,
ઓ બરાબર. વાહ, ના ના,
ઉભા ગોદડું પાછું.
કોમ છે મારે બેનું.
હા, હું હું કોમ બોલો.
ઓ હું બે ખરા કહું યાર, મારા બાપો છે ને, બાપો બા ગયા બરાબર, આપણે તો ગયા હતા બા જતા રહ્યા ત્યાં આપણા દામાંથી ભોય પડી ગયા.
હા હા હા
આપણો બમ્પ આવે ને તે લોકો ગયા હતા રહ્યા બા, તે જમ્પ આવે ને જમ્પ, તે ભોય પડી ગયા, તે એમાં પગ વાગ્યું છે.
હા હા,
વાગ્યું છે તે થોડા હોય તો પા કરજો પૈસા જો બે હજાર રૂપિયા.
વાજ્યું છે?
ઓ ના, એટલે બાપુ વાગ્યું છે એટલે પૈસા બે હજાર.
એટલે વધારે વાજ્યું? હા, હું હું ઉભા રહો.
ઓહો, કોમ થઈ ગયું છે બરાબર. મેં સારું ડમો છે તાર પાકા મારું, પાછા મારું, પણ લોચો ના મારું. મેં લાવી દીધો છે આમ કમ્પ્લેટ કમ્પ્લેટ. હા, કમ્પ્લીટ થઈ ગયો. તાર મેળામાં જોયું એટલે જવું જ છે મેળામાં. તાર અંબાજી અમ એ ગોમરો અંબે મન.
લ્યો, હા, એક કામ કરો, પાંચ હજાર રૂપિયા રાખો તમે.
હા, ફોન રૂપિયા બસ.
ઓવા લે હાલો, હું આવું હેડજો.
હા, બેહો બેહો.
લે. હા, અરે યાર વેવાઈને વાજ્યું.
તમારે તમારે નેબુ, તમારે નેબુ એ તો એ તો માફી માગી છે.
હા,
તમે બધું કોમ બોમ પટાવો પછી પે કરજો શાંતિથી, બરાબર?
એટલે વધારે વાજ્યું જ નહીં ને?
ના
આમ તો હું આવું તે ખબર લઈ જઉં.
ના, એટલે હાલ દવાખાને જવું લઈ, એટલે પાટો બંધાવું લઈને તો મેં હા જઈ ઓ થોડું ફેંકે જવું.
એટલે દવાખાને લઈ જવાના હાલ? એવું એવું છે તે પણ મને ફોન ના કરાય તો હું ડાયરેક્ટ ઈકન દવાખાને આવત પૈસા લઈને.
હા, પણ મા માપનું માગી એટલે પછી ફોન ના કર્યો તમે. હા, ઓવા ઓવા, હા, બે હતા જવું.
એવું છે એમ માપનું વાજ્યું? હા હા, કશું લેડો તે હોભળો, તમારા બાપાને કહેજો તે ના હોય તો હું હમણાં હોજી કહો તો કાલ સવારે આવું, ખબર લઈ જાઉં આઈને એ બધું આવું એટલે.
હા, કોઈ શાંતિથી આવજો, શાંતિથી આવજો.
હા, અને પાટો બાટો પાવ હારા ડોક્ટર પાસે લઈ જજો, પાટો બંધાવજો.
ના કે ઉપર ટાટા બધા પાટો તો.
હા, કમ્પ્લીટ કરાવજો હો.
હા હા હા, કમ્પ્લીટ.
તારી વેવાઈને મારતો બાપડોને એક તો માર તો લાખ રૂપિયાનો વેવાઈ છે તખોજી તાણ બાપડા, પણ એમ તો ડાલામાં છે બેઠા છે તે ફટ દઈને બમ્ફાવે એટલે ભય પડી ગયા. વધારે વાજ્યું ના હોય તો સારી વાત છે. તમારા ડોશીને આવો ને તો મેળ આવે તો હોતનાર કો તો બપોર જેરી હોયથી નીકળવું જ છે. એટલી કદાચ ચાક બેક કોક કરું.
હા લ્યો ખો ખો. આ પોયલો એ ગમણી આમ કરું છું. શેબાસ ખાવા સારે નાખવાની.
નાખી દીધી સાર દોશી.
હવે નાખીને બીજી વખત થોડી થોડી કહું ભભરાઈ દઉં.
હા, ત્યાં રોટલા બોટલા બનાવી દેતા હે.
હે, આ કહું ઢોર પાંગ કરતી હતી
રોટલા બોટલા બનાય. એ તો ઢોર તો હું પૈ દઉં છું, રોધવાન કરતું હેડ.
ફટાફટ.
ઓવા, મારે થોડું પંચાયત.
હેડો તનું એક કામ કરો, હેડો તમે થાક્યા હશો, પોણત કરીને આયા છો તે બેહો ઘડી વાર આડોળી પડે, હું તાર સુધી રોધી દઉં, પછી બે વાગે આવીને ઢોર પઈ દઉં છું.
હા હા
હેડો.
હા, હે તો મારે પંચાયતમાં થોડું કોમ છે કે એટલે.
હા, કમ્પ્લીટ લુગડો બુગડો કમ્પ્લીટ મેકી જ દેવું. તારા તો અંબાજીમાં પહેવા થોડો હોય નહીં ભાઈ, તાને બે દિવસ તો કપડો લઈ લીધો છે, આમ કમ્પ્લીટ કરી દીધો. હા, પૈસાનો મેં આવી ગયો છે. હવે તો હવે તો જવું જ નહીં પડે. તાને પપ્પાએ ના લે પછી એમાં કોઈ નહીં, ના તો એમાં શું તારે તો અમે લાવી જ દે પૈસા તમે. હા હા,
શું કર્યું લે?
હમ થેલો પેક કર્યો, થેલો પેક કર્યો.
શું કર્યું? ચલો પેક કર્યો.
હા, તાર હેલે હું તો અંબાજી.
હા,
હા, હેલે અંબાજી હવે.
અને અંબાજી આડે તો પૈસા શોધી લાવ્યો
હા, લાવ્યો પૈસા હું તો તમ ના લી મને તો ગમમાં હવે હાલે પૈસા.
ડોહા?
હા
તા હવે
આ અંબાજી આડ્યો
જવા દે કે વગર રૂપિયા જઈને જઈને પાછો આવશે.
હા, જો યા આ જો ખાઈ પૈસા તો ખાઈ લાવ્યો તો પૈસા જો ખાઈ લાવ્યો પૈસા.
અને આટલા બધા પૈસા તો શોધી લાવ્યો?
હા, લાવ્યો હું તો પૈસા. તા ના મન
ચો વેચવા બેચવા નહીં લાવ્યો કો?
ના માં લાવતો વેચવા લેવો તને આ તો બાર લેતો ને માથા વેચ વેચ ભાઈ ભાઈ.
અલ્યા વગર સોમામાં તને ધીરણ કનું કર્યું આ રૂપિયાનું? તને કને આલ્યા રૂપિયા?
હા
અને એ સોમામાં કને આલ્યા તને?
સા હું જતો આપો માર માર તોય લાવ્યો તારે.
હા શોધી લાયો?
હોવે, હાડી હાડીમાં હોવે હારી આલે મને.
હા,
હા, હારી આલે તારે.
વેવૈયા આલ્યા ડોહા.
હા, હારી આલે મને તો.
ઓહો શેઠ હારીમાં રૂપિયા લેવા ગયો છે, અંબાજી જવા માટે હારીમાં રૂપિયા લેવા પક્યો.
એવા તાન
વેવાઈ સેવા કે ઓને પૈસા આલ્યા વેવાઈ સેવા, અને વેવાઈને સીવી રીતિ ઓને પૈસા આલ્યા છે એમ કઉ છું હું.
તારે ચમ લાવી મને તાર છોકરો છે કોણ બીજો તાન હવ
હા, બીજું
અરે પણ તને ખબર નહીં પડતી કે કોમ ધંધો ઘેર કરીએ ને વેવાઈ છે શું જવાના આવે છે તારા?
વેવાઈ પાસેથી પૈસા લેવાય? બુદ્ધિ વગરના લેવાય વેવા પાસેથી પૈસા?
તે લાવો ખા માર તાન
આમ નોકરી કર, નોકરી કર, નોકરી કર.
અને કેટલા લાવ્યો લે તું પૈસા? કેટલા લાવ્યો?
પોય લાવ્યો, પોય રૂપિયા.
પાંચ હજાર રૂપિયા.
ઓહો, પોય હજાર રૂપિયા લાવ્યો.
લ્યો ડોશી, છોકરો શિવો પાક્યો વેવાઈ ના અહીંથી
ખબર પડે છે? લાવજે પેલું ધોકું. તમે પકવ્યો છો. ના ના
હા, તાન જવું તાન જવું જંબે.
પાંચ હજાર રૂપિયા લાવ્યો. અમારે અમે વાત કો અમારે પાછો
ના, આવા આવા પૈસા ફાડ્યો આવતો તમારો છોકરો. ના ના, તમે ચીખોમણ આલ્યા છો આવા. જેના ને તેના જો જવું હોય તો જેના ને તેના પાસેથી પૈસા લઈને હેડતા. અને એને બી અવાય ને કોટલું કૂટ્યું.
આ વેવાઈને પણ ઓને પૈસા સેવી રીતે આલ્યા એમ કેવું છે.
તમને ખબર છે ડોમરો કેટલા લખણોનો છે એ? ના ના, એ કોક નાટક કર્યું હશે એને.
આ વેવાઈને ખબર ના પડે કે આટલા બધા પૈસા ના લે, મને લેવા તો બરાબર છે હાથમાં, પણ આ જમીન આલે ખરા પૈસા?
સંસ્કાર આલો, સંસ્કાર.
તું એ છોકરાને તું એ બગાડ્યો છે, તું એ છોકરાને બગાડ્યો છે. કોઈ કેવું કશું નહીં ને છોકરા મારા ઉપર બધું ગરમી ખાઈ જાય છે. છોકરાની કોઈ તકેદારી રાખી નહીં પછી મારા ઉપર પેલું એ કરવું છે.
વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો. આવા છોકરા હોય પા બાપો પૈસા ના લે ને એટલે હારાની પોક પા હારો ગમે તે જેવું કર્યું પણ પૈસા તો આલ જ. આમ મને શીખર હું કેમિયો કર્યો છે, હું કર્યો હોય તો અંબાજી જેવી ખબર પડે કે હું જઈ તોફાની અમો તો ઘેર બખારો ગાલાય હોશ. આ છોકરો તો કોમ ધંધો કોઈ કરતો નહીં. હું ગામમાં જઈને આવું.